News. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને બગાડી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતના ઈચ્છાપોરમાં એક યુવાનનું મોત નીપજવા પામ્યું હતું. તો રાત્રે અજાણ્યા સાથે ઝઘડો થયા બાદ યુવાને ચપ્પુના ઘા મારી દેવાથી હત્યા થવાની આશંકા સેવાઈ રહી છે. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે આક્ષેપો કરાઈ રહ્યા છે. વારંવાર અસામરિક તત્વો દ્વારા આતંક મચાવી આમ જનતા પર હુમલાઓ કરાઈ રહ્યા છે, ત્યારે ફરી અસામરિક તત્વો એકનો જીવ લીધો હોવાનો આક્ષેપ કરાયો છે. વાત એમ છે કે ઈચ્છાપુરમાં આડત્રીસ વર્ષીય સંજય સોનવણે નામના યુવકનું મોત નીપજવા પામ્યું હતું. રાત્રે કોઈ સમય સાથે મારામારી થઈ હોવાની પરિવારે આશંકા વ્યક્ત કરી હતી. અજાણ્યા માથાભારે સમયે ચપ્પુના ઘા માર્યા તે સંજય સોનવણેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જે ટૂંકી સારવાર બાદ સંજયનું હોસ્પિટલના બિછાને જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. હતો પરિવારજનો દ્વારા મીડિયા સમક્ષ આક્ષેપો કરાયા છે.
એ એ મને ખબર નથી. હું અહીંયા ઈચ્છાપુર છે, પેલા ભાઈ કવાસમાં રહું છું, બરાબર. ને પછી એના હાથે શું થયો એ મને હજુ ખબર નહીં. મેં હજુ ત્યાં કાલથી અહીંયા જ છું, એના માટે ત્યાં જાઉં તો મને ખબર પડશે તો માર્યો કરી માર્યો અને ઘા વાગેલો એટલે મને ખબર છે.
કોણ થાય છે તમારો અને કેટલું ઉંમર કેટલી, નામ શું?
મારો હગ્ગો ભાઈ છે. અડતીસ.
લગ્ન થઈ ગયા હતા?
હા.
કઈ જગ્યા ઘટના બનેલી હતી?
કવાસ.
કવાસ ગામ. કેટલા વાગે?
આઠથી પોણા આઠ, સાડા સાત પોણા આઠ સુધી.
એમને શું મારેલું શરીર ઉપર?
ઘાવ છે, ચક્કુનો ઘાવ છે.
ઈચ્છાપુરમાં યુવાનના મોતને લઈને પરિવારજનો દ્વારા હત્યાના આક્ષેપો કરાયા હોય, જેને લઈને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.